વિદ્યાર્થીઓ માટે લોન અને પાર્ટ ટાઈમ જોબના નામે થતા સાયબર ક્રાઇમ્સ. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સાયબર મિત્ર ચેનલ. આજનો ખાસ રિપોર્ટ છે વિદ્યાર્થીઓની મહેનત અને સપનાને ભંગ કરતી નવી ઓનલાઈન ઠગાઈ. આજે અનેક વિદ્યાર્થીઓ લોન લેવા ઈચ્છે છે અથવા તો પાર્ટ ટાઈમ જોબને શોધી રહ્યા છે, પણ એ જ જરૂરતને હવે આંધળી બનાવી અને ઓનલાઈન ઠગો બનાવી રહ્યા છે તેમને ફસાવવાનો રસ્તો. પણ એ જ જરૂરતને હજી વધારે આંધળી બનાવીને ઓનલાઈન ક્રિમિનલ્સ છે, સાયબર ક્રિમિનલ્સ છે, બનાવી રહ્યા છે વિદ્યાર્થીઓને ફસાવવા માટેનો રસ્તો. આ કિસ્સો છે વિરેનનો, જેણે પોતાના ઇન્સ્ટાગ્રામ પર વર્ક ફ્રોમ હોમ માટે એક ઓફર મળે છે. ફોર્મ ભરવાનું કહેવામાં આવે છે અને ત્યારબાદ કેવાયસી માટેના દસ્તાવેજ માંગવામાં આવે છે અને પછી કહેવામાં આવે છે કે ટ્રેનિંગ ફી માટે તમે ચારસો નવ્વાણું ડિપોઝિટ કરો. થોડા દિવસો પછી નવસો નવ્વાણું, ત્યારબાદ એક હજાર નવસો નવ્વાણું અને પછી મોબાઈલ સાયલન્ટ અને પ્રોફાઇલ ડિલીટેડ. મિત્રો, વિદ્યાર્થીઓની આ સમસ્યા હવે સામાન્ય બની ગઈ છે. ઇન્સ્ટન્ટ લોન એપ્સ કે જ્યાં એપ્રુવલ તો તરત જ મળે, પણ પછી વ્યાજની ધમકી અને ડેટા લીક થવાનો ડર. પાર્ટ ટાઈમ જોબ ઓફર્સ કે જ્યાં તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને ફોનમાં બધું ખાલી કરી શકાય છે. ફ્રીલાન્સિંગ વર્ક્સ, પેમેન્ટની લાલચમાં તમારું ખાતું ખાલી થઈ શકે છે. સાયબર મિત્ર તમને ચેતવે છે, વિદ્યાર્થીઓ માટે આજે આ છે સૌથી વધુ ફેલાતો cyber crime, કેમ કે તે જવાન છે, ટેકનોલોજી સાથે જોડાયેલા છે અને ઝડપથી પૈસાની લાલચમાં આવી જાય છે. તો હવે એ સવાલ છે કે બચવું કેવી રીતે? સાયબર મિત્ર આપે છે છ સાયબર સેફ્ટી ટિપ્સ. ફર્સ્ટ, ક્યારેય પણ અજાણ્યા લિંક ઉપર ક્લિક ના કરો. લોન કે નોકરી માટે પહેલા રિસર્ચ કરો અને સાથે ગૂગલના રિવ્યૂ પણ ચેક કરો. કોઈ જાતની ટ્રેનિંગ ફી કે સિક્યુરિટી મની ભરવાની જરૂર નથી. PAN card, Aadhaar card, bank details અજાણ્યા પોર્ટલ પર ક્યારેય પણ શેર ન કરો. Only use official government or verified platforms. કોઈ સમસ્યા હોય તો સાયબર ક્રાઇમ પોર્ટલ પર તરત જ ફરિયાદ કરો. વિદ્યાર્થીઓ હોવ તો શીખો, સાંભળો અને જાગૃત રહો. cyber crime એ આજના નવા વાયરસ જેવી બીમારી છે, પણ તમારું રક્ષણ છે સાયબર સુરક્ષા અને સાયબર મિત્ર. Stay safe, stay protected. જય હિન્દ.